એક્ઝામની જે કાંઈ તૈયારી કરી રહ્યા છે તેમના માટે દોસ્તો, Current Affair two thousand twenty six તે બહુ જ હાર્ડ લેવલના ક્વેશ્ચન લઈને આવ્યો છું અને કુલ ટોટલ ક્વેશ્ચન છે પચીસ. તો દોસ્તો, વિડીયોમાં નવા હોય તો દોસ્તો, વિડીયોને જરૂર એક લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી આપજો. તો દોસ્તો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વિના ક્વેશ્ચનમાં આપણે આગળ વધીશું. તો દોસ્તો, ક્વેશ્ચન નંબર એક, ગુજરાત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં કયા શહેરને સ્માર્ટ સિટી મિશન હેઠળ વિશેષ ગ્રાન્ટ આપી? તો દોસ્તો, ગુજરાત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં કયા શહેરને સ્માર્ટ સિટી મિશન હેઠળ વિશેષ ગ્રાન્ટ આપી? તો તેમાં સાચો જવાબ છે ઓપ્શન ડી, સુરત. સુરત શહેરને સ્માર્ટ સિટી મિશન હેઠળ વિશેષ ગ્રાન્ટ આપી હતી. ક્વેશ્ચન નંબર બે, બે હજાર પચીસમાં વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દોસ્તો, બે હજાર પચીસમાં વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ, તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી, વિકસિત ભારત બનવું, તે તેમનો સાચો ઉપદેશ છે. ક્વેશ્ચન નંબર ત્રણ, ગુજરાતનો કયો જિલ્લો ગ્રીન એનર્જી હબ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે? તો દોસ્તો, ગુજરાતનો ઓપ્શન એ કચ્છ જિલ્લો છે તે ગ્રીન એનર્જી હબ તરીકે વિકસાવવામાં આવ્યો છે. ક્વેશ્ચન નંબર ચાર, બે હજાર પચીસમાં ભારતનો જી ટ્વેન્ટી શેર્પા કોણ હતો? તો દોસ્તો, બે હજાર પચીસમાં ભારતનો જી ટ્વેન્ટી શેર્પા, તેમાં સાચો જવાબ છે ઓપ્શન બી, અમિતાભ કાંત હતો. ક્વેશ્ચન નંબર પાંચ, વન નેશનલ વન ઇલેક્શન વિષયક સમિતિના અધ્યક્ષ કોણ છે? તો દોસ્તો, વન નેશનલ વન ઇલેક્શનના વિષયકના સમિતિના અધ્યક્ષ રામનાથ કોવિંદ છે. ક્વેશ્ચન નંબર છ, ગુજરાતમાં મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો દોસ્તો, ગુજરાતમાં મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ તે શિક્ષણ સાથે સંબંધિત છે. ક્વેશ્ચન નંબર સાત, બે હજાર પચીસમાં ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી ક્યાં શરૂ થવાની છે? તો દોસ્તો, બે હજાર પચીસમાં ભારતની એઆઈ પ્રથમ યુનિવર્સિટી ઓપ્શન સી ગાંધીનગરમાં શરૂ થવાની છે. દોસ્તો દોસ્તો વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર આપજો અને વિડીયોને શેર કરી આપજો દોસ્તો, કારણ કે આવા ક્વેશ્ચન એક્ઝામમાં આવશે. તો દોસ્તો, નાની એવી રિક્વેસ્ટ છે તમારી સાથે કે વિડીયોને લાઇક આપજો. ક્વેશ્ચન નંબર આઠ, પીએમ સૂર્ય ઘર મફત બિલ યોજનાનો મુખ્ય લાભ શું છે? તો દોસ્તો, પીએમ સૂર્ય ઘર મફત બિલ યોજનાનો મુખ્ય લાભ મફત સોલર વીજળી, તે તેમનો લાભ છે. ક્વેશ્ચન નંબર નવ, બે હજાર પચીસમાં ભારતનો જીડીપી ગ્રોથ રેટ અંદાજે કેટલો રહ્યો? તો દોસ્તો, બે હજાર પચીસમાં ભારતનો જીડીપી ગ્રોથ રેટ અંદાજે સાત ટકા રહ્યો. ક્વેશ્ચન નંબર દસ, ગુજરાતનું લખપતિ દીદી અભિયાન કયા વર્ગ માટે છે? તો દોસ્તો, ગુજરાતનું લખપતિ દીદી અભિયાન તે સ્વસહાયક જૂથ મહિલાઓ માટે છે. ક્વેશ્ચન નંબર અગિયાર, બે હજાર પચીસમાં નેશનલ ગેમ્સ કયા રાજ્યમાં યોજાયા? તો દોસ્તો, બે હજાર પચીસમાં નેશનલ ગેમ તે ગુજરાત રાજ્યમાં યોજાયા. ક્વેશ્ચન નંબર બાર, ભારતનો પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કયા બે શહેર વચ્ચે છે? તો દોસ્તો, ભારતનો પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ તે અમદાવાદથી મુંબઈ વચ્ચે છે. ક્વેશ્ચન નંબર તેર, અમૃત સરોવર સ્કીમનો મુખ્ય હેતુ શું છે? તો દોસ્તો, અમૃત સરોવર સ્કીમનો મુખ્ય હેતુ જળ સંરક્ષણ, તે તેમનો હેતુ છે. ક્વેશ્ચન નંબર ચૌદ, ગુજરાતનો સૌથી મોટો સોલર પાર્ક કયો? તો દોસ્તો, ગુજરાતનો સૌથી મોટો સોલર પાર્ક સારણકા સારણકા તે સોલર પાર્ક સૌથી મોટો ગુજરાતનો છે. ક્વેશ્ચન નંબર પંદર, બે હજાર પચીસમાં બીઆરઆઈસીએસ શિખર સંમેલન ક્યાં યોજાયું? તો દોસ્તો, બે હજાર પચીસમાં બીઆરઆઈસીએસ શિખર સંમેલન દક્ષિણ આફ્રિકામાં યોજાયું હતું. ક્વેશ્ચન નંબર સોળ, પીએમ ગતિશક્તિ યોજના કયા ક્ષેત્ર માટે છે? તો દોસ્તો, પીએમ ગતિશક્તિ યોજના તે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે છે. ક્વેશ્ચન નંબર સત્તર, ગુજરાતમાં ગરવી ગુજરાત યોજના કઈ બાબતોને પ્રોત્સાહન આપે છે? તો દોસ્તો, ગુજરાતમાં ગરવી ગુજરાત છે યોજના તે સાંસ્કૃતિક અને હેરિટેજને પ્રોત્સાહન આપે છે. ક્વેશ્ચન નંબર અઢાર, બે હજાર પચીસમાં આઈએસઆરઓ એ કઈ નવી સેટેલાઇટ સિરીઝ લોન્ચ કરી? તો દોસ્તો, બે હજાર પચીસમાં આઈએસઆરઓ એ નવી સેટેલાઇટ એન એન એ વી આઈસી તે સેટેલાઇટ લોન્ચ કરી. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ડિજિટલ ઇન્ડિયા એક્ટનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દોસ્તો, ડિજિટલ ઇન્ડિયા એક્ટનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ ડિજિટલ કાયદાઓ અને સુધારવા તે તેમનો ઉદ્દેશ્ય છે. ક્વેશ્ચન નંબર વીસ, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો ક્ષેત્રફળ પ્રમાણે કચ્છ છે. ક્વેશ્ચન નંબર પચીસમાં બે હજાર પચીસમાં ભારતના મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો દોસ્તો, બે હજાર પચીસમાં મુખ્ય ન્યાયાધીશ ડી વાય ચંદ્રચુડા હતા. ક્વેશ્ચન નંબર બાવીસ, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન કયા વર્ષે શરૂ થયું? તો દોસ્તો, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન તે બે હજાર સોળમાં શરૂ થયું હતું. ક્વેશ્ચન નંબર ત્રેવીસ, ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ છે. ક્વેશ્ચન નંબર ચોવીસ, બે હજાર પચીસમાં કોપ ક્લિમેટ કોન્ફરન્સ કયા દેશમાં યોજાઈ? તો દોસ્તો, તે યુએઈમાં યોજાઈ હતી. ક્વેશ્ચન નંબર પચીસ, GPSC પરીક્ષા મુખ્યત્વે કઈ સેવા સેવા માટે લેવાય છે? તો દોસ્તો, GPSC પરીક્ષા મુખ્યત્વે રાજ્ય સરકાર રાજ્ય સરકારના રાજ્ય સરકારની સેવા માટે લેવાય છે. તો દોસ્તો, વિડીયોમાં એટલું. વિડીયોને લાઈક અને વિડીયોને શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. દોસ્તો, રોજ ડેલી માટે આપ કે તમારા માટે ક્વેશ્ચન લઈને આવતો રહું છું. તો દોસ્તો, વીડિયો લાઈક. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, thank you.